વલસાડ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. વલસાડ શહેર, ધરમપુર, ઉમરગામ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો. વલસાડ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થતા સ્થાનિક લોકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વલસાડ શહેરના ધરમપુર રોડ ઉપર મોગરાવાડી સહિત નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયેલો જોવા મળ્યો હતો. જ્યારે ધરમપુર શહેરના એસટી ડેપો રોડ પર વરસાદી પાણીનો ભરાવો થયો હતો. વલસાડના મોગરાવાડી, છીપવાડ રેલવે અંડરપાસ સહિતના વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. ધરમપુરમાં પડેલા વરસાદને લઈને ધરમપુર સ્ટેટ હોસ્પિટલ અને ધરમપુર બસ ડેપો પાસે સહિતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો. ધરમપુર નગરપાલિકાએ કરેલી પ્રી મોન્સૂન કામગીરી સામે પ્રશ્નો ઉઠી રહ્યા છે. વરસાદી પાણીનો ભરાવો થતાં વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વલસાડ હાઈવે ઉપર પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થતાં સુરત મુંબઈ અને મુંબઈ સુરત તરફ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.